નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે લોકો બાબરાથી ત્રણ કિલોમીટર દૂર, અમરેલીથી બાબરા પચીસ કિલોમીટર થાય છે, ત્યાંથી આપણે આજે વડ વડલીવાળા મેલડીમાનું ધામ, જે બાબરાથી ત્રણ કિલોમીટર દૂર છે. ખૂબ જ સુંદર મજાનું આ બાબરા નદી કિનારે આવેલું આ મંદિર છે. આ ત્રણસો વર્ષ જૂનું આ મંદિર છે, જે વાહુતિયા દાદાએ આ તળાવને કાંઠે આ માતાજીને મેલડીમાને બોલાવ્યા હતા. ત્રણસો વર્ષ પહેલાંની આ વાત છે. અને પહેલાં આ જગ્યાએ આવવા માટે કોઈ વ્યવસ્થા હતી નહીં. ત્યારબાદ બધા લોકો ભેગા મળી અહીંયા ટ્રેક બનાવ્યો, જે રસ્તો આવે, અને ત્યારબાદ બધા યાત્રાળુઓ અહીંયા આવવા માંડ્યા. અહીંની માન્યતા એવી છે કે અહીં માતાજીને જ્યાં વાહુકિયા દાદાએ બોલાવ્યા ત્યારબાદ અહીંયા માતાજી જે સ્થાનક એનું હતું ત્યાંથી તે ખસી જતા, એટલે પછી ત્યારબાદ અહીં મંદિર બનાવવામાં આવ્યું. અને હવે અમારી જોડે બન્યા રહેજો, તમને આગળની વિગત સતીશભાઈ બતાવશે, તો અમારી જોડે જોડાઈ રહેજો. આગળ મંદિર છે, ચાલો. આ જગ્યાએ વડલાના ઝાડ વધારે હતા, એના કારણે આ માતાજીનું નામ છે વડલીવાળા મેલડીમાં પડ્યું. તો અમારી જોડે બન્યા રહેજો, અમે લોકો તમને બતાવશું. સામે સતીશભાઈ જે તળાવ કહેવામાં આવે છે એ તળાવ પણ તમે બતાવજો. સમય જતાં મંદિરની જમીન ખસી પડવા લાગ્યું. યાત્રાળુઓએ સુનિશ્ચિત કર્યું કે મંદિર જમીનમાં અદૃશ્ય થઈ જાય છે. મંદિરની આજુબાજુ ખોદવાનું ચાલુ રાખ્યું, જેના પરિણામે યાત્રાળુઓ નાના મોટા મુલાકાત લેવા માટે ઢોળાવ પર ચાલવું પડ્યું. મંદિર ખૂબ જ નાનું હતું અને પહોંચવા માટે મુશ્કેલ પ્રદેશ હતો. જોકે યાત્રાળુઓએ હંમેશા મેલડીમાના દર્શન કરવાની ખાતરી કરી. અને આજુબાજુનો વિસ્તાર છે ત્યાં ખેતી અને ખુલ્લી જગ્યાઓ હતી. મંદિર તરફ જવા માટે કોઈ રસ્તો ન હતો, તેથી ભક્તો યાત્રિકો મંદિર સુધી ચાલીને જવું પડતું હતું. ત્યારબાદ અહીં અત્યારે ટ્રેક પણ બની ગયો છે. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. તો હવે સતીશભાઈ તમને બતાવશે. આ મંદિર ડિસેમ્બર બે હજાર નવમાં માતાજીના દર્શન સાથે નવા મંદિર માટે પ્રથમ શિલાન્યાસ કરી ઉદ્ઘાટન કર્યું.
તો અમે તમને જે આ મેલડી માતાનું મંદિર બતાવીએ છીએ, જો તમે મેલડી માના ભક્ત હો અને તમે જો આ મંદિરે આવવા માંગતા હોય તો બાબરાથી એકદમ નજીક છે, જેવું મૌલિકભાઈ જણાવ્યું. આ મંદિરે આવીને તમને ખૂબ જ અનુભૂતિ અને શાંતિનો અનુભવ થશે. જગ્યા ખૂબ જ સુંદર મજાની છે. તમે મંદિરમાં તમે ક્યાંય કચરો નથી જોઈ શકતા અને મંદિરની એક્ઝેક્ટ બાજુમાં એક તળાવ પણ છે, જે મૌલિકભાઈ તમને બતાવશે. ખૂબ જ સુંદર મજાનું એક તળાવ છે. તમે મંદિર અંદર આવો છો તો તમને ખૂબ જ આનંદનો અનુભવ થાય છે. આ મંદિર અમરેલીથી જે નજીક નજીકની જે બધી વસ્તુઓ છે એમાં બતાવવામાં આ નજીક આ મંદિર ખૂબ જ નજીકનું મંદિર ગણાય છે, કારણ કે આપણે અમરેલીથી તો માત્ર ચાલીસ પિસ્તાલીસ મિનિટનો જ આ રસ્તો છે. અને હવે અમે તમને મંદિરના અંદરના દર્શન કરાવશું કે મંદિર અંદર શું છે, મંદિર અંદર જોવાલાયક શું છે. તો ચાલો અમારી સાથે.
ના અંદર પ્રવેશ કરો એટલે અંદર પ્રવેશ કરતાની સાથે જ વહતિયા દાદાનું મંદિર આવે છે, જે મેરડીમાના મંદિરના સ્થાપક હતા અને જેમની અહીંયા તમને અંદર મંદિરની અંદર જ આવતા પહેલું મંદિર વહતિયા દાદાનું જોવા મળે છે. ખૂબ જ સુંદર મજાનું નાનું એવું મંદિર છે. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ આ વહતિયા દાદાનું જગ્યા આવેલી છે. અંદર તમે સાપની કાંસળી પણ જોઈ શકો છો. તમે વડલીવાળા મેલડીમાના દર્શન કરવા આવો એટલે મુખ્ય મંદિર તમારે મંદિરની નીચેના સ્થાન ઉપર આવવું પડે છે. આ તમે ઉપરથી જે સીડીઓ જોઈ શકો છો તે સીડીઓ નીચે ઉતરી અને તમે મુખ્ય મંદિર તરફ જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. ઉપર પણ એક મંદિર છે અને નીચે પણ એક મંદિર છે. આ મંદિરનું સંપૂર્ણ બાંધકામ કરવામાં આવ્યું હતું. તે વર્ષે એપ્રિલમાં મુખ્ય ઉદ્ઘાટન શ્રી વડલીવાળા મેલડીમાને નવા મંદિરમાં મૂકી હતું અને બાબરા માટે એક કેન્દ્રીય બિંદુ બની ગયું. સ્થાનિક લોકોના નિયમિતપણે મંદિરની મુલાકાત લે છે. સપ્તાહના અંતે રજાઓમાં નજીકના નગરો દ્વારા પણ આ મંદિરની મુલાકાત લેવામાં આવે છે. બે હજાર બારથી મંદિરની આસપાસના વિસ્તારનો વિકાસ શરૂ કરવામાં આવ્યો છે અને એટલા વિસ્તારની અંદર વધુ ત્રણ નવા મંદિરો પણ બનાવવામાં આવે છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે, તમે જોઈ શકો છો અને માતાજીના દર્શન પણ કરી શકો છો. મેલડીમાની એક મૂર્તિ જોવા મળશે. ખૂબ જ સુંદર મજાનું ઉપર પણ મંદિર છે, નીચે મુખ્ય સ્થાનક છે અને આ ઉપરનું છે. અને અહીંયા તમને નીચે જે મંદિર જોયું તે અહીંયા પાણી આવી જવાની મૌલિકભાઈ બધા કહે છે કે ચોમાસામાં અહીંયા પાણી આવી જાય. સામે તમે નદી અંદર અત્યારે પાણી તો જોઈ શકો છો, ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને પાણી તો ત્યાં પણ હોય જ છે, પણ એમ કહે છે બધા કે ખૂબ વરસાદ આવે ત્યારે અહીંયા અંદર મંદિરની અંદર પણ પાણી આવી જાય છે. તો તમે જો પ્લાન કરતા હોય તો ચોમાસામાં કરવો, કારણ કે તો તમને ઠંડી હવા અને ખૂબ જ મજા આવે એવી જગ્યા છે. એકવાર તો જરૂર આવવું જોઈએ. હજી તમને યજ્ઞ સ્થળ અને ઘણી વસ્તુઓ બતાવશું, તો ચાલો અમારી સાથે જોડાઈ રહો. આ મંદિરે આવીને અમને એક વસ્તુ ખબર પડી કે છેલ્લા સા પાંચ છ વર્ષથી અહીંયા યજ્ઞ ચાલે છે. આ યજ્ઞ દસ વર્ષ સુધી ચાલવાનો છે એવું અહીંયા તેમને જાણવા મળ્યું છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે અને અહીંયા અખંડ યજ્ઞ ચાલુ છે. તમે જોઈ શકો છો હજી યજ્ઞ ચાલુ જ છે અને આ યજ્ઞ છે એ દસ વર્ષ સુધી ચાલવાનો યજ્ઞ છે. તમે જોઈ શકો છો અંદર વિવિધ યજ્ઞોના કુંડ તમે જોઈ શકો છો, યજ્ઞ કુંડ. અને આ મેલડી માતાની માતાજીની જે જગ્યા છે તે ખૂબ જ સુંદર મજાની છે અને આ યજ્ઞ ચાલુ જ રહેશે દસ વર્ષ સુધી. તો આ એક મોટી વાત કહેવાય કે આવડા મોટા મંદિરે આવડું યજ્ઞ જેવું કામ દસ વર્ષ સુધી ચાલુ રહેશે. તો તમારે આવીને આ યજ્ઞના દર્શન કરવા જોઈએ. અને આ જે માતાજીની જગ્યા છે તે ખૂબ જ અદ્ભુત છે અને આપણા અમરેલીથી ખૂબ જ નજીક છે. જો તમે ફરવાના શોખીન હોય, શનિ રવિ તમારી પાસે ટાઈમ હોય તો આવવું જોઈએ. શું કહેવું મૌલિકભાઈ?
આવવું જોઈએ. આ મેન જગ્યા વાહટિયા દાદાના ઉપરથી જ આખી હા
જગ્યા બની છે. અને અહીંયા એવું કહેવા માનવામાં આવતું કે અહીંયા પેલા વડલા બહુ હતા, એના ઉપરથી આજે વડલીવાળા મેલડીમાં નામ પડ્યું છે. અને માતાજીનો હાથ પણ ખૂબ જ છે, કારણ કે તમે અહીંયા મૌલિકભાઈ આજે આડો દિવસ છે તોય પબ્લિક કેટલું તમે જોઈ શકો છો, ખૂબ જ વધારે પબ્લિક છે. તો અમારો વ્લોગ જોજો.
અમને અહીં એક વાત જાણવા મળી કે તમે અહીંયા ત્રણ શ્રીફળ વધારો તો તમારી બધી મનોકામના પૂરી થાય છે. અને અહીંયા પાણીનો બગાડ કરવો નહીં, ગંદની ગંદકી કરવી નહીં, કેમ કે બધું સાફ છે. તમે સતીશભાઈ બતાવો, એટલે કોઈ ગંદકી કે પાણીનો બગાડ કરવો નહીં. ખૂબ જ સુંદર મજાનું તળાવ પણ છે અને બધા લોકો નાહી રહ્યા છે, તો અંદર નાહવું નહીં, એમાં ડૂબી જવાય એવું પાણી છે. અને આ બધા માનતામાં માનેલા બધા એના દીકરાના જન્મ થયા હોય, દીકરીના જન્મ થયા હોય, ત્યાં બધા છે. આ જનરલ સ્ટોર છે, મેલડી માનનું જનરલ સ્ટોર તમે જોઈ શકો છો.
મંદિરની એક્ઝેક્ટ બહાર નમો વડ નામનું જે આપણે પ્રોગ્રામ થયા હતા નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા, એનું અહીંયા લોકાર્પણ ભૂપેન્દ્ર પટેલ અને પરસોત્તમ રૂપાલા દ્વારા અહીંયા કરવામાં આવેલ છે. અને આની એક્ઝેક્ટ પાછળ નાનું એવું સુંદર મજાનું વન છે અને સામે તમે જે જોઈ છો એ છે ગૌશાળા. અહીંયા ગાયોની સેવા પણ ખૂબ જ સુંદર મજાની થાય છે. અને આ ગૌશાળા છે અને સામે હું તમને આગળ ભોજનાલય બતાવું છું અને અહીંયા એક જાગનાથ મહાદેવ પણ છે, તો એના પણ દર્શન કરીએ. ચાલો, જાગનાથ મહાદેવ ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. મંદિરની અને ગૌશાળાની એક્ઝેક્ટ સામે તમને અહીંયા ભોજનાલય જોવા મળે છે અને ભોજનાલયની ઉપર રહેવા જમ રહેવાની પણ સુવિધા છે અને નીચે જમવાની પણ સુવિધા છે. જો અહીંયા બોર્ડ મારેલું છે કે ચા નાસ્તાનો સમય સવારે સાત વાગ્યાથી સાડા દસ સુધીનો છે, બપોરે ત્રણ વાગે પણ ચા મળે છે. અહીંયા આવીને અમને ખૂબ જ સારું લાગ્યું અને આ જગ્યા એવી છે કે જ્યાં તમારે આવવું જોઈએ. અને જમવા જે ભોજનાલયનું મેં તમને કીધું હતું, ખૂબ જ સરસ ભોજનાલય છે, જે બપોરે બેથી બપોરના બારથી બે સુધી ચાલુ રહીશ, બપોરે બે વાગ્યા સુધી. જમવાનું ખૂબ સારું હતું. અમે ત્યાં વીડિયો ઉતારવા ગયા તો અમને જમવાનું સામેથી બોલાવ્યા કે જમવા આવો એમ, અને અમે જમ્યા પણ. જમવામાં દાળ ભાત, શાક અને પૂરી અને છાશની પણ સુવિધા છે, જો તમે ટાઈમે આવી આવી જાઓ તો. અને જો તમને અમારા આવા નવા નવા વ્લોગ ગમતા રહે અને તમે જો અમને આવી રીતના જોવા માંગતા હોય આગળ અને નવા નવી જગ્યાઓ જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ રુદ્રાક્ષ ફાઉન્ડેશનને આજે જ ફોલો કરો. અને ઇન્સ્ટાગ્રામ પણ અમારું જે પેજ છે Rudrax Foundation Vlogs Maulik Mayatra, એ બધી વસ્તુને તમે ફોલો કરીને રાખો તો તમને ડેઈલી નવા વ્લોગ અને નવી જગ્યાઓ જોવા મળશે. આ મેલડી માતાજીના મંદિરની વાત અમને ઘણા લોકોએ કરી હતી કે અહીંનો વ્લોગ બનાવો, ખૂબ સુંદર મજાની જગ્યા છે. અને આજે અમે અહીંયા આવ્યા તો અહીંયા આવીને ખૂબ સારું લાગ્યું અને જમવાની સુવિધા તો ખૂબ જ સુંદર મજાની છે. અહીંયા તમે સામેની તરફ જે જોઈ શકો છો તે ગાર્ડન બની રહ્યું છે, અડધું ગાર્ડન બની ગયું છે અને અડધું ગાર્ડન બનશે. તો જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર અને નવા વિડીયોમાં મળીએ. નમસ્કાર.